મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલો ધરોઈ ડેમ એકવાર ફરી સમાચારના કેન્દ્રમાં છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવક ઝડપથી વધી રહી છે. પરિણામે તંત્ર દ્વારા ધરોઈ ડેમના કુલ છ ગેટ ખોલી દેવામાં આવ્યા. હાલ ધરોઈ ડેમની પાણીની સપાટી છસો ને વીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે, જ્યારે તેમની ભયજનક સપાટી છસો ને બાવીસ ફૂટ ગણવામાં આવે છે. એટલે કે હવે ડેમ ઓવરફ્લો થવા લાગ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સાબરમતી નદીમાં ઓગણસાઠ પોઈન્ટ ચારસો ને ચુમ્માલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તંત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ પાણી છોડવાના કારણે ચાર જિલ્લા મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી સહિત કુલ આઠ નગરપાલિકા અને આશરે ચારસો જેટલા ગામોને સીધી અસર થશે. પાણી છોડાઈતા સિંચાઈ નદી માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં વસવાટ કરતા લોકોને તંત્રએ એલર્ટ જાહેર કર્યું છે. હજુ પણ ઉપરવાસમાં વરસાદનો જોર યથાવત રહેતા ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. જો પાણીની આવક વધુ વધી જશે તો તંત્ર દ્વારા વધુ ગેટ ખોલવાની શક્યતા નકારી શકાય તેમ નહીં. તંત્રની ટીમ સતત મોનિટરિંગમાં છે અને લોકોએ અનુરોધ કરવામાં આવે છે કે તેઓ સાબરમતી નદીના કિનારા નજીક પાણીના પ્રવાહવાળા વિસ્તારમાં જવાનું ટાળે. રિપોર્ટર વિષ્ણુ ઠાકોર, અંબાદાટા.